નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને વાર મિત્રો છે બુધવાર. તો આજના આ વિડીયોની અંદર આપણું ફોકસ રહેશે કે બુધવારે ખેડૂતોને કપાસના ભાવ કેવા મળી શકે છે, સાથે કપાસ બજારને લઈને હાલ શું સમાચાર છે તેની સંપૂર્ણ માહિતી તમને આપવાની છે. તેથી વીડિયો ખૂબ જ હેલ્પફુલ અને ઇન્ટરેસ્ટિંગ બની રહેવાનો છે. તેથી મિત્રો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે કપાસના ભાવ સાથે વાયદા બજાર કઈ રીતના જોવા મળી શકે છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાની, તો એમસીએક્સ વાયદામાં મિત્રો જોરદાર તેજી જોવા મળી રહી છે. આપણે જે ગઈકાલના વિડીયોમાં સવાર અને બપોરના વિડીયોમાં જે પ્રેડિક્ટ કર્યું હતું કે જે એમસીએક્સ વાયદો છે ઓગણસાઠ હજારને ક્રોસ કરશે અને એક્ઝેક્ટલી મિત્રો જોવા મળી રહ્યું છે. અને હવે જે આપણી સંભાવના છે કપાસના ભાવને લઈને જે આપણે સોળસો પ્લસની છે એ હવે મિત્રો જોવા મળવાની પૂરેપૂરી ધારણા છે. હવે મિત્રો એમસીએક્સ વાયદામાં કુલ વાત કરીએ તો મિત્રો સાતસો ને પચાસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે અને અત્યારે કરંટમાં વાત કરીએ તો ઓગણસાઠ હજાર છસો ને દસ રૂપિયા જોવા મળી રહ્યો છે. હવે મિત્રો કદાચ કાલે એમસીએક્સમાં આપણે ધારણા છે એવી કે ઘટાડો થાય, ઘટાડો થશે નહીં, પરંતુ આપણે ધારણા કરીએ કે ઓગણસાઠ હજારથી બજાર ખુલે તો પણ આગામી દિવસોમાં સાઠ હજાર સુધી બજાર પહોંચવાની પૂરેપૂરી સંભાવના દેખાતી જોવા મળી રહી છે. હવે મિત્રો બીજો વાયદા બજાર એટલે કે ન્યુયોર્ક વાયદાની વાત કરીએ, સિત્તેર ડોલર સમથિંગ જોવા મળી રહ્યો છે, સિત્તેર પોઈન્ટ બાસઠ ડોલર અત્યારે મિત્રો કરંટ પ્રાઇસ જોવા મળી રહી છે. અને વાત કરીએ તો ઝીરો પોઈન્ટ ત્રેસઠ રૂપિયાનો એટલે કે સમથિંગ પચાસથી સાઠ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. એટલે મિત્રો આ વાયદા બજાર પણ ધીમે ધીમે સુધરી રહ્યું છે અને આશા છે કે જ્યારે એમસીએક્સ વાયદો સાઠ હજારને ક્રોસ કરશે, સામે પક્ષે ન્યુયોર્ક વાયદો પણ આપણો બોતેરથી લઈને પંચોતેર ડોલર વચ્ચે જોવા મળી જશે, કારણ કે ન્યુયોર્ક વાયદો પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ હોય છે. હવે મિત્રો આપણે કપાસ બજારમાં જઈએ તો જે સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મિત્રો સોળસો ને પંચોતેર રૂપિયા રાજકોટની અંદર જૂના કપાસના મિત્રો જોવા મળી રહ્યા છે. સોળસો પંચોતેર એટલે સમથિંગ સત્તરસો રૂપિયા. મિત્રો આ બધી માહિતી છે આપણા બપોરનો જે વિડીયો હોય છે એમાં આપતા હોઈએ છીએ, જેથી જે મિત્રો આપણો બપોરનો વિડીયો નથી જોઈતા તે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, તમને નોટિફિકેશન્સ મળી જશે. એટલે ખાસ બપોરનો વિડીયો જોઈ લેજો, એમાં તમને આવી બધી માહિતી મળતી હોય છે. સાથે સાથે એવરેજ ભાવ છે એ પણ પંદરસો ને પચાસ પ્લસ અને પંદરસો નેવું સુધી જોવા મળી રહ્યા છે અને સૌથી ઓછા ભાવ છે બારસો રૂપિયા સુધી જોવા મળ્યા છે. હવે મિત્રો વાત કરીએ આપણે કપાસની આવકોની, તો કપાસની જે આવકો છે એ બે હજાર બેલની ગુજરાતમાં અને પંદરસો બેલની આપણે વાત કરીએ તો સમગ્ર મહારાષ્ટ્રમાં જોવા મળી છે અને ઓલ ઓવર ભારતમાં સાત હજાર નવસો બેલ. અને મિત્રો ઓઇલ કેક વાયદાની વાત કરીએ તો છત્રીસ બાવીસ જોવા મળી રહ્યો છે, એટલે ત્રણ હજાર છસો બાવીસ, જેમાં ચોસઠ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો આ ત્યારની તમામ અપડેટ્સ, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. અસ્તુ, જય.